બોલો હરેશભાઈ, બોલો. વાતા વાતાવરી. લાઈટ નથી ભવાતા. જય માતાજી ભાઈ, જય માતાજી. બે એક બાજુ જી હોય તારા હું કામ? ચાલે ગયું. કાલે ગયા હતા ભગુડા? નહીં ભાઈ, કાલે ભગુડા નહોતો ગયો, મોડું થઈ ગયું ને એટલે. અહીંયા પાછું ટાઈમે પૂગી જવું પડે આજે. હા, કેમ કોઈ આવતું ને ભાઈ? તમારા બે ના ફોટા ને તમારા બે ના. નહીં ભાઈ, અગરબત્તી નથી કરતા ભાઈ, પણ માતાજીનો ફોટો છે ને એટલે એના પછી ઓલો કરી દીધો. તમે તો પણ નહીં નજર કરી જામે છે. માતાજીનો ફોટો છે ભાઈ એટલે. કેમ અરે સાહેબ નવીરો થઈ ગયો? ઓહો.
ઓહો ઓહો. હરેશ, તું આય ભાઈ, વાડી આવ્યા આજકાલ આંટો મારવા. હા, એ વાત તો પાકી છે ભાઈ. માતાજી અમને હાચવે ને અમે માતાજીને હાચવી. પણ સાચી. હા, તમારા માતાજી, હા. હા ભાઈ, અમારા માતાજી તો છે જ ને વાલા. અરે, આવતું કેમ ના કાલ તો યાર ઢગલો પડતા હા બધા જોવાવાળા. ભગુડાની કોટડા દાવાનું થાય 99%. હરેશ, કેમ અમારા માતાજી દાડીએ ગયા ભાઈ? અમારા માતાજી દાડીએ ન જાય, ગમે એને મોકલી દે. અમારા માતાજી અહીંયા બે ઓનલી ફોર, ત્યાં ન જાય દાડીએ, અમારે જવાનું હોય. અમારા માતા. હા ભાઈ, મને ખબર છે, એટલે હું એને ઓળખું છું ગોટિયાને. ભોલિયા, તારે રજા છે? <laughs> હે બોલા, તારે રજા હોય તો આવ્યું ઘર બાજુ. ભોલુભાઈ એ હજી એટલે ભાઈ હું સમજાઈ ગયેલો છું. બોલા ઓલા હરેશભાઈ, હાય, બોલો ભાઈ, બોલો પાલટી બોલો.
આવું હમણાં વિડીયોમાં. ઓકે ભાઈ, આવો વિડીયોમાં પાછા. હા ભાઈ, એ પેલા કરો, નકર એમાં પાછા ડોલર ઓછા બનશે. ટાઇટલ નાખી દો ભાઈ. તું પીપા વિડીયોમાં આવી ને પછી તને એક વાત કહેવાય આવી પછી. સવારમાં તમારા માતાજીના દર્શન ચા. હા ભાઈ, ચા હોય એવો ભાઈ. આશીર્વાદ ન લેતો તો ભાઈ બોલા. બોલે ફૂલ જાય લો. નહીં ભાઈ, કેમ ભાઈ નહીં એટલે કારણ હોવા કે પગે લાગી લેવાય ના. હું છે આમ ખેતરમાં એટલે લાઇટ નથી ને એટલે મજા નહીં આવતી. હવે પાલટી હે નહીં, એટલે હવે પાલટી તારે જોતી.
એ ભોલિયા, મારે જ્યાં સગાઈ છે. હું છે ને મારું કોઈ ખબર આવે ને મને, હું એને જ પાલટી દઉં છું, નકર કોઈ ન દેતો. હું મફતિયા માણસને હું પાલટી જ ન દેતો. તો ખોટું બોલો એટલે ખોટું બોલો, હું ખોટું બોલો એટલે હું.